પ્રદૂષણની ગંભીર અસર, ચાલીસની ઉંમરે ફેફસા નબળા, શ્વાસ સંબંધિત બીમારી ત્રીસ ટકા વધી. ગુજરાતમાં પ્રદૂષણ વધ્યું, ફેફસા પર સીધી અસર. કોવિડ બાદ સીઓપીડી જેવા શ્વાસના રોગોમાં ત્રીસ ટકા વધારો નોંધાયો. શિયાળામાં ઠંડી હવા પ્રદૂષકના કણોને જમીન નજીક રોકી રાખે છે, જેથી ધૂળ, વાહનોના ધુમાડો સીધા શ્વાસમાં જાય છે. પરિણામે અસ્થમા, બ્રોન્કાઇટિસ અને શ્વાસ લેવામાં તકલીફ વધે છે. ડોક્ટરો કહે છે કે હવે ચાલીસની ઉંમર પછી ફેફસા નબળા થઈ રહ્યા છે. સતત ખાંસી, છાતીમાં જકડાશ, થાક એ ચેતવણીના સંકેતો છે. ફેફસાના આરોગ્યને અવગણશો નહીં, સમયસર તપાસ જરૂરી. પીએફટી ટેસ્ટ સરળ અને બિનપીડાદાયક, જે ફેફસાની સાચી સ્થિતિ બતાવે. વહેલા તપાસથી રોગને કાબૂમાં રાખી શકાય. માસ્ક, સ્વચ્છ હવા, ધૂમ્રપાનથી દૂર જેવી સાવચેતી અપનાવો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન મુજબ સીઓપીડી હવે મોતના ટોચના કારણોમાં સામેલ. આજથી જ સાવચેતી રાખો.